ચાર રૂપિયા જાવ.
હવે ભાઈ આવે તો કોક ઊભું રખવું. ભાઈ ઉભા રહ્યો, મારે પીવા આબુ. હેડો, કેટલા પડ્યા તમારા પાસે?
મારા પાસે તો પચાસ પડ્યા.
તો હેડો, મારે વીસ રૂપિયા પડ્યા છે.
તમારા પાસે કેટલા પડ્યા? વી પડ્યા ને?
હા, હેડો.
લડો, હું બીજી હું પાયું. હેડો, બે જાડો,
હા,
બે જા, જવા દો.
હો, જાઓ તો હેડો, બે ગયા. હો, વીસ પડ્યા.
વી તો પડ્યા કે?
આ ગુજામ દસ રૂપિયા પડ્યા હે ને કોક આવે ને તો એવો જ કોક ભેગો બેસી જતો રહ્યો યાર. પીવાની તરફ જાબે હવે, બીજું કઈ નહીં. દારૂ તો પીવો પડશે. ગુજામ દસ રૂપિયા જ પડ્યા હે. હા, કોઈ આવતું નહીં ને આ મકા કા મકા. એટલે આ કોઈ દેખાતું નહીં. એટલે આ સુરેશભાઈ આવે છે એ મકા હવે ભાઈ ઉભો રાખ આવું. હા સુરેશભાઈ, એટલે આ મારા પાસે દસ રૂપિયા પડ્યા ને મારે પીવું પડશે હવે.
હા ભાઈ, એવું અમે આને વી પડ્યા અને મારા પાસે પચાસ પડ્યા.
મારા પાસે વીસ રૂપિયા જ પડ્યા છે.
દસ અને ફેર એક જણો આવી ગયો. લ્યો હવે,
યાર એમાં તો ચાલે યાર, કાયમ ના આપણે ભાઈબંધ છે પાછા.
હેડો, બાકી રખાવજો બે. હેડો.
લે હેડો, થોડા થોડા બાકી રખાવજો ને બીજા હાલશે.
હા, બીજા હવારના કાલે જાહેર પીવા એટલે હાલ દે.
લે હેડો, બે જાડો, બે જા.
હા
બે ના ભલા ત્રણ. લે હેડો તાણે.
હો, હેડો, જા દો, હેડો, ત્રણે ભેગા પીને આવશે.
એટલે કાલ તો તમે ફૂલ પી ગયા ને તો તમારે ઘેરથી બોલતા હતા.
હા,
એમ કેટલા?
અલા, મારો બેટો કોઈ ઘરાકે નહીં આવ્યો ને એમનો માર તો દારૂ બગડ્યું નહીં. હવે શિવ કોણ આવશે? કોઈ દેખાતું નહીં. એક આવ્યો તો એ પીન હોઈ ગયો હે. એને તો બહુ સડ્યું, કો પૂરું પી ગયા પણ હાલવાની હિંમત નહીં. હવે કોઈ ખારું આવે તો મેળ આવે તો ખાલી. એ મારો બેટો કોઈ દેખાય એમ નહીં. આખો દારૂ બગડશે આ તો. હારું ને કોક જોવું મોચું કોઈ આવતું હોય તો મારે. અલા, કોઈ આવતું નહીં. આ તો લગભગ દારૂ ફેલ જવાનો હે. હું તો ઉપર કોક ને નક બેહું ઘણી વાર આવે આવે તો. અલા, જોવા દેજી છે ને બાઈક આવે ખરું. અલા, છે ને બાઈક આવે. અલા, કોક નું બાઈક તો ઊભું છે. અલા, જોવા દેજી પેલા ચિયો છે, પોલીસ વાળા નહીં? અલા ભાઈ, કેમ મોડા મોડા આયા યાર?
મોડું થઈ ગયું
મોડું થઈ ગયું આજે. આ ખેતરમાં ગયા હતા,
અલા, હું તો વાટ જોઈને બેઠો તો.
તો અમારા ક્ષેત્રમાં મોડું
ખેતરમાં મોડું થઈ ગયું.
હું કીધું પોલીસ વાળા આયા, મને તો નાખવા દે. આ ડેગડું હમણાં હંતાડ્યું તું પૂરું.
ના ના,
પડ્યું હોય ને માલ
હોવે,
પડ્યું હોય ને માલ.
પડ્યો હોય.
લાવો પૈસા લાવો, પેલા પૈસા લાવો,
નો
લાવો પૈસા લાવો.
લે, એક ના લો.
એટલે આ ભાઈઓનું કોઈ નહીં ના આવે એટલે રોકડા લાવો.
એ હાલો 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 હાલો, બધાને હાલો, હું હાલો બધા.
હાલો.
આ એક પચાસ રૂપિયાનો હો. આ વીસ નો.
કડક છે ને માલ?
વિષ્ણુ.
હા, કડક.
માલ કડક છે ને?
હાલ જ બનાવ્યો, ઉકાર્યો હે હાલ જ.
હે ને,
જો કેવો હે માલ, હારો ને?
એક નંબર.
હાલ જ ઉકારીને લાયો હું જો.
હા,
લે, આ તમારે ચાલી થયા હો.
કડક તો
આ એક તો આજુ લેટ હોય, ફૂલ થઈ ગયો.
એ કેટલું કડક બનાવી યાર તમે તો.
અલા યાર, તાજો હોય એટલે
એટલે એ ઘરા ગોતેડા બારતું જાય યાર.
એ તો ચાલે ચાલે.
યાર યાર થોડુંક થોડુંક આમ પાણી રેડું પડે યાર, આ તો બહુ કડક બને.
અલા પાણી ના અસલ આવે, આ તો પાણી રેડો બગડી જાય.
હારું હેડો.
આ પીવાની મજા આવે.
હા હારું, ગોતેડા સડેરા પાડતું જાય યાર.
લે, બીજું ભરી આલો.
એટલે બીજું તો આ
આપણે એક ગ્લાસમાં તું ખાલી ઊંધો થઈ જાય એટલું ફૂલ સડન હશો.
બહુ કડક ભાઈ બહુ. લો,
એટલે આટલું તો પી જાય હવે.
આટલું તો પીવું પડશે
લાવો મને હાલજો એક.
હા, ઉભા રે, હાલો. એક જ ગ્લાસ છે કે તમારો ચેલા હાઈટ છે હો ભાઈ. લ્યો, પીવો પીવો તમ તાર આખો ઢેકડો. આ
હા, આવું કડક.
આવો જ ને, આ તો પિયર મવડાનો હે, આ પિયર મવડાનો હે.
હા
જેમ તેમ આપણે ના ગારો યાર. જેવું સડે હે ને.
હા, અરે મારો બેટો.
આ જો ખાલી એક જ ગ્લાસમાં પેલો ઊંધો થઈ ગયો.
બીજું લાવો.
હાઈટ ને હાઈટ, હા, વી ને વી હો થયા.
યાર. એસી થાય.
એસી થાય.
એસી થયા હજી, નહીં ફૂલ થયા.
વીસ રૂપિયા છે વધના.
હા, એસી હું તો હો થઈ ગયા.
હા, એસી થયા હજી તો નહીં ફૂલ થઈ ગયા કોઈ.
હા, વાંધો નહીં, પીવો પીવો. તમારે પીવાનું છે તો બેહો બેહો.
હવે તે પીવું જ પડશે ને.
લે અડધો ટપા,
અને પેલે જોજે, એલા પોલીસ વાળો ના આવતા કોઈ.
કોઈ દાડો નહીં આવતું યાર.
હા, લો ભાઈ લો.
અડધો પેલા ના હાલ, અડધો પેલા ના હાલ.
લાલજી યાર.
હવે તમે પૈસા આલો પેલા, આલો
કડક બહુ છે આ તો.
પૈસા હાલ હાલો.
હાલો, હજી તો પીવું જ પડશે ને.
પૈસા બાકી બાકી નહીં હો.
હજી હજી પીવું પડશે.
થોડુંક પીવું પડશે.
હાલો મને હાલો થોડું તો હજી હાલો.
લે, આટલું પીઝા ચેમ આટલું મિલી છે? લે તું એ પેલો ઉઠ્યો કે ના ઉઠ્યો? એલા એને તો
એ તો હજી તો ફૂલ થઈને પડ્યો એ તો.
લે કે લે ભાઈ.
બીજું હાલજે ભાઈ,
લ્યો, આ તમારે બસો થયા હો.
બીજું આવો.
કયો બસો થયા?
લ્યો, બસો થયા,
એકસો
ત્રીસ થયા. લો, એકસો ને ચાલીસ થયા.
એકસો વીસ થયા.
એ હજી અમન સાડી નહીં પાછું એટલું બધું.
એકસો વીસ થાય.
ઓવે
અલા હારો હારો, હું ભૂલી ગયો, હું ભૂલી ગયો.
એકસો વીસ રૂપિયા થયા હજી તો.
હજી વીસ રૂપિયા થયા, વીસ થયા ભાઈ.
અલા વી નહીં થયા. આ કેટલા ગ્લાસ તમે પી ગયા?
એટલે હજી તો દહ જ છે, દહ જ.
અલા કેટલા ગ્લાસ પી ગયા એવું ના હોય.
દસ થયા હજી તો.
એટલે દહ જ છે હજી તો.
એક હજી તો મીડિયમ
લાવો
લ્યો.
જ અમને તો ચડ્યું જ નહીં.
લાવો મને હાલો થોડું.
થોડુંક પેલા ભાઈ ના
અલા તમે યાર બહુ ઊંધા થઈ જાઓ, આ તો દારૂ હે, ખૂબ સરજીએ.
આપણે તો આ બેઠા છે.
અલા પોલીસ નહીં આવતી ને જોજે. એલા
વીસ રૂપિયા થયા ભાઈ, વીસ રૂપિયા થયા.
અલા દોઢસો રૂપિયા થયા.
વીસ રૂપિયા તો અમારે ક્યાં દોઢસો
અલા
દોઢસો નહીં, એકસો
થાય?
વીસ રૂપિયા થયા.
એસી.
એટલે હજી
વીસ
વીસ એક એક
અલા એકસો એસી થયા નકો આલો લાફો હમણે.
આપણે તો હજી પીધું જ નહીં.
હજી પીધું જ નહીં અમે તો કોઈ,
અલા દાતર નકો લાફો મેલું હમણે. એકસો એસી થયા હે.
અમે તો હજી પીધું જ નહીં, હવે પીવાનું.
ઠપકાય થોડું ઠપકાય.
તમે પૈસા આલ દો નકો ધોકો.
ચાખણો બખણો હોય તો લાવજો.
ચકણું કોઈ નહીં, અમે રાખતા યાર. વચ્ચે દુકાનો હે.
માર તો એ એ માર તો હવે પીવું પડશે યાર.
હા, પીવો તમે. પૈસા તો હું બેઠો, વીસ રૂપિયા થયા ને ચાલીસ થયા.
વીસ રૂપિયા હા ચાલી ગયા
અલા એકસો એસી થયા શું મગજ ને દઈ
ચાલ,
પાંચ રૂપિયા છે, પાંચ રૂપિયા આલ્યા.
કરે. તમે સડી ગયું હવે નહીં આલું.
કે છે.
લાવ પૈસા લાવો મારા પેલા ડો.
થોડું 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 હાલો,
વીસ રૂપિયા દો ભાઈ, આપણે વીસ રૂપિયા દો.
અલા ધોકો ચો મિલ્યો આપડે?
આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા.
એલા બંકા ના હવે દારૂ કાયમ વેચું અમે,
ભમાયા વગર મિલતા નહીં, બધાને ગોઠિયા ખવડાવતા થઈ ગયા.
હાથનો છૂટો પાછો.
કાયમ દારૂ વેચું. તમારે જેવા કે આવે ના અત્યારે હવે ના મતલબ.
લાવજો. એક હાલો, એક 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 હાલો.
લાવો પૈસા લાવો પેલા.
આખા બધાને ગોઠિયા ખાતા કઈ છે, એવા ભમાયા હે.
ભાઈ ખાય ખા.
પેલા પણ ચખણું બખણું હોય લેતા આવું થોડું. હા, ચખણું જોઈએ કે?
અલા પડતો ના હવે તું.
હા ભાઈ, હવે
અલા પડશે યાર.
હા લે.
ચખણું બખણું હોય તો આલજો.
નહીં પડી ગયું છોકરા.
એ શું તું એ રાખે?
થઈ ગયો.
પટી ગયો લ્યા, પટી ગયો.
હવે તમે પૈસા આલો ને ઘેર જો અડજો હવે.
એ ઈ તમને ના હાલે.
અલા તું પડતો ના યાર, આ તો હમણે ફોડે જ ફોડો.
ઈ મને
પડતો ના ભાઈ.
ઈ ઊભો થાય.
અલા અરે મારો બેટા હવે દારૂ બારૂ.
હેડ આપણું ઘેર હેડ.
હેડો આપણા ઘેર ભાઈ, હેડો.
પેલા મને પૈસા આલો ને.
લે આ પાઉ હેડ, પાઉ એક ગ્લાસ પાઉ હેડ.
હજી તો પીવું પડશે, પીવું પડશે લ્યા,
એલા એ એલા તમે અહીંયા શું આમ કરો યાર?
એ ભાઈ
પીવું પડશે,
થઈ ગયા ફૂલ હવે. આ તો સડી મારો બેટો.
એક ગ્લાસ પાઉ હેડ, હજી એક ગ્લાસ પાઉ
અલા અલા તમે માથે પડશો, આ ઢોળશો બહુ બધું.
લાવ.
શું
એક ગ્લાસ લાવજો
અમને આલો હજી
હવે ના મળે યાર.
પીવું પડશે.
અલા ના મળે યાર, પેલા પૈસા આલો.
અલા પીવું પડશે કીધું ને, પીવું
ના મેં એ
એક ગ્લાસ આલજો.
પડશે.
ના પેલા પૈસા મેલો હવે. અલા તું મેકી યાર, નો ફોટો આલવું પડશે હવે એને. હટો એક તો હેડવા
એ
અલા અલા આમ જાકી યાર.
એ ઊભો તો. આ તો ભૂલ થઈ ગયા
ઓ મૂકો તો.
ભાઈ.
એટલે તમે ઓછું પીવો ઓછું
એક એક આલજી
એ
આટલા.
બેગ,
એ તું એક ગ્લાસ આલજી.
ના એ અલા તું બેસ ને હવે, આખો દાડો સડી ગયો તને એક તો.
હે, અડધું હાલ. ઘેર જાવું મારે.
લે પૈસા લે પેલા.
આલુ તું અડધું હાલ.
અડધું બેગ આલો કે અમે હેડો પી પી.
લે તારા દોઢસો રૂપિયા થયા. ઉભા રે પેલા ઓના આલવા જો આ ઘોરે.
હાલો.
થોડું મને આલજે ભાઈ, જવું ઘેર.
અલા તમે મગજ ના ખાવ યાર.
થોડું થોડું આલો કે અમને જ ઘેર.
મારા ક્ષેત્રમાં પાણી મોડું થાય.
લાયકી યાર.
મારે ક્ષેત્ર મોણી હે, ઘઉં પાવું છું હું તો.
એ તારા દોઢસો લાય.
હાલ્યો.
અલા કાલ વારે જા ને હોય.
હાલ્યો, હું જાઉં.
હા બેટા હમણાં નુકસાન આવતા જાય. કાલ આલી રો ને કોઈ પીવા નહીં આલું હવે.
અમન તો જો, અમન તો આલો,
અડધું લાવજે લા, અડધું અડધું લાગ તું, અડધું લાગ.
મન તો આલો ભાઈ. અડધું
અલા તમે શું રેંગડા આલો કોઈ પૈસા ના? એ અલા પૈસા આલ દો નકો તો.
પૈસા આલો કઈ આલો, પૈસા આલો, લાવો કરા મને
ઘેર જવું પછી હવે અડધું
લે
અડધું.
હાલે.
મારે જાવું ઘઉં પાવા.
હવે જો પર એટલું આલજો.
અલા તમે પૈસા પેલા આલજો રા મન.
પીવો પીવો, પૈસા આલો.
એ એ ઢોર છે મેલે હટ.
અડધું હાલ,
ભૂરા
અડધો આલો મને તો હેડો.
અડધો અડધું મને એક બે
એ ભાઈ મને આલજો એટલું મને.
અરે ચલો પીવું હજી તો આ એક ઘૂંટો ને પીધો.
પીવા દે ભાઈ, તને હાલું. એક બે પીવા દે ભાઈ, હાલું.
હેડો. અમે બધા હાલો હેડો. પીવો પરા.
આ શીખો ચોહીને આવી ગયા અત્યારે અત્યારમાં.
લે.
એમ પેલા ના આલો, પેલા ના આલો, લે પી.
એટલે મારે તો કોઈ બીજા ગરાગે કોઈ નહીં આવે એમ.
અમે ત્રણ જણા ગ્રાહક નહીં લેતા કાકા,
એટલે તમે તો શી યાર લુકવાડ્યું હો.
હા, બેઠા જ તો અમે પીવો જ છે ને.
રોજના ગ્રાહક તમે.
પણ પીવો જ, હજી પીવો જ છે ને, રોજના ગ્રાહક નહીં અમે.
એમ કરો, બાઈક મેલતા જો.
બાઈક બાઈક ના મળે અમારે યાર, શેઠું ગોમ છે. અમે જા ભાઈ ઘેર,
એટલે શેઠું હાડીને જતા રહો ને, પોલીસ વાળા મારશે તમારે.
પાવર મત કરા.
નહીં, અમે જો.
અમે જો હેડો ક્ષેત્રમાં પાણી.
એ
એક ગ્લાસ પીશો બ્રો? એક ગ્લાસ પીને હેડો. એક ગ્લાસ આલો, એક આલો, એક આલો,
હેડો, પીવો કરો હેડો.
હાથ નહીં ડાળવાનો અમો.
એક આલો.
એ અમન તો હાલો.
તમારે કેટલા થયા ખબર હે? આ ત્રણસો રૂપિયાનો ગ્લાસ છે, આ છેલ્લો લ્યો.
જેલા
આ હારું.
હવે ત્રણસો માં નહીં આલો,
હા, એક આટલો પીવા દે.
એટલે પીવો કરો.
ત્રણસો રૂપિયા થઈ ગયા તમારે પૂરે પૂરા ત્રણ જણા.
લે થોડો થોડો જો પેલા ઘેર.
હો હો પીધું તમે હો.
હા, અમે જો હવે ઘેર.
પૈસા
પૈસા તમે કાલ આલશો ને?
કાલ કાલ ભેગા હાલ દે, અમે
કોણ આલશે?
હું હાલ હું હું હાલ
હાલ દે ભેગા, કાલ આવશે એટલે.
કાલ નહીં આવે તો પછી બાઈક લઈને મિલ્યું રો.
આ બાઈક લઈ લેજો ભાઈ.
લે હેડો ભાઈ.
આ કાલ આલ દે, કાલ આલજો.
એ હારો હડો.
કાલ હેડો.
એ ભાઈ,
એ
અલા ઓ એને હેડવાની હિંમત નહીં મારા બેટા. એ
એ બોલો તો દો.
અલા લે, એક એક થાપ આવ. અલા હા, એક એક થાપ આવે, એક એક થાપ આવે.
ઓય.
જઈ ગયો, ભાગો.
હેડો.
અલા ચી પોઠો લાવજે, પોઠો લાવજે.
બાઈક લઈ લો, એ બાઈક લઈ લો ભાઈ, બાઈક બાઈક લેતા લા,
ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા, ઉભા રહ્યા.
બાઈક લેતા, બાઈક લેતા, બાઈક લેતા આવો.
ચપ્પલ લેવા જવું પડશે હવે મારે.
એ મારે ચપ્પલ અહીંયા પડી,
બધું પડ્યું છે આપણું અહીંયા છે.
બાઈક અહીંયા છે.
ઓય, આ પડ્યું લઈ લો હેડો બાઈક. ચંપલ પડ્યો પેલા ભાઈ, તમારે ચંપલ.
એ આગળ તું આગળ
બાઈક લઈ લો હેડો.
ચાવી પાડી.
જો પાડી.
એ ઓમ બેસી જવાનું. એ એ એ
એ તું ઉતર, એ બાઈક પાડી, ઉતર ઉતર ઉતર, આવરેલી છે ને, ઉતર ઉતર.
બાઈક ભાગજો ભાઈ. ચાવી દડી ભાઈ.
ગાડી
હેડો.
ઓમ ઓમ ઓમ.
લોક નહીં જગા તો કે શું ભાઈ?
આગળ દેખાણું. હેડ હેડ બેસ.
દેખો, બે જો હેડો ભાઈ. એ એ પડી ગયું ભાઈ, પડી ગયું ભાઈ.
એ
એ
એ
ચાલો.
એ એ
એ પડી ગયું ભાઈ, પડી ગયું ભાઈ.
જા દે, જા દો, જા દો.
જાઓ તો ભાઈ. એ જોજો ભાઈ, જોજો.
અલે એ એ એ અલા જો, હમ જો યાર, હમ જો.
એ ભાઈ જુઓ, એ જો ભાઈ, પાડતા રે અમારે લોબો હટું કરશો પર આમન તો
બે પાડું તું ચૂપચાપ બેસ.
એ તમારો વધારે થઈ ગયો, મને આલી દેજો.
ભાઈ હાલ થઈ ગયું તમારે, વધારે થઈ ગયું ભાઈ.
હું ચલાવી લો યાર, તમારો વધારે થઈ ગયો.
આગળ
આવું ના આવે ભાઈ, વધારે થઈ ગયું તમને તમારે બધા.
આભાર, સાઈડમાં રહેજો યાર. તમે યાર પીવાનું ફોન નહીં રાખતા અને ઓમ થાય.
જોજો, ફૂલ થઈ ગયા તમે તો.
આગળ ભાઈ બેવા દે. તું ઉતર, હેડ તો હેડ હેડ બંને બે હેડ
જઈ દો હેડો. હું હેડતો આવું હેડો તો. ભાઈ અમને બિહાર તો કે
બે જાય હવે બેવા દે,
એ તું હેડી ના જાય.
જઈ જાઓ તો, જાઓ તો હેડો.
બે જાય.
એટલે એ
જોજો
હારું બંધ થઈ જાય.
જો ભાઈ, હેડો જાઓ તો. ભાઈ ભાઈ, જોજો ભાઈ, એ હસતો ભાઈ પાછો તો અમે ભાજી નાખ્યો. અમારા ખેતરનું કામ પડ્યું રહે હે પાછ.
એટલે આ કોઈ આવતું નહીં. લે હું મારા સાહેબ કન જાતા હું. સાહેબ, ઓ સાહેબ, એટલે આપણે શું કરશે?
બોલો બોલો.
એટલે કોઈ આવતું નહીં ના તો આ અગિયાર વાગે આવીને કોઈ દારૂડી બીજો નીકળે તો મજા આવે.
આવજે આવજે, કોકનું કોક ના કરજે હાલ. હા, અગિયાર વાગે વાંધો નહીં, પણ કોકનું કો ના મારો કોકનું કોક આવી જાય.
તો તમે ઉભા રહો, હું આટલો ઓટા મારું, કોઈ આવે તો. એ કોકનું બાઈક તો આવે છે, મને જોવા દે હવે. આ દારૂવાળા જ હશે મને લાગે, પકડી જ લેવાય આજ તો.
હા તો જો દારૂ ગમે એ પકડી જ રાખજો.
વારો વારો.
શું છે ભાઈ?
હા
બોલો.
શું છે ભાઈ?
એ સાહેબ, કોઈ દારૂ પીધેલો હે, ચાવી લઈ લઉં.
શું છે ભાઈ? અમે નહીં પીધો સાહેબ,
આ દારૂ મેકાય ને ચોખ્ખો
નહીં
નહીં પીધો, નહીં પીધો,
ચોખ્ખો મેકાય દારૂ.
પીધો સાહેબ, નહીં
નહીં પીધો.
ભોયતરા પેલા ભોયતર જો
પીધા હજી
હે ચાલ ચાલ લીધી
ઉભા છે સાહેબ, થોડા અમરો પીધેલા.
તો ભાઈ હવે હજી પીધો જ નહીં.
ચાવી તારી લો, તમે રાખો ચાવી.
બહુ હેડો
પીધો ભાઈ.
તમે
લાઈનમાં આવી
હજી તો હાલ હેડ્યા ક્ષેત્રમાં એમ ચો પીધો?
ઉભા લાઈનમાં ઉભા રહો, લાઈનમાં.
લાઈનમાં ઉભા રહો.
એટલે આ ભાઈ ફાગે હે ને યાર, આ ભાઈ ફાગે હે.
કેટલો પીધો? એ ઓય ઓય ઉભા રહો.
ઉભા રહો સાહેબ, તમે યાર ઉભા રહો.
નહીં પીધો અમે સાહેબ,
કેટલો પીધો હે?
સાહેબ કેટલો પીધો?
નહીં પીધો જ નહીં અમે.
નહીં પીધો જ નહીં.
આ ભાઈ ફાગે હે ચેડે ના કમળે
હે કેટલો પીધો?
નહીં પીધો સાહેબ, કે હજી ઠેલી નહીં મારી.
ધોકે હમણે. એ સાહેબ, એ સાહેબ,
જૂઠું બોલો હો, જૂઠું કેમ બોલો હો?
સાહેબ, બાઈક મારું.
બા
તો હે પીધો?
બાઈક તમારું છે તો તમે દારૂ પીવા લઈ જાઓ.
ભાઈનું સાહેબ, મારા સાહેબ
સાહેબ, હવે નહીં પીધો.
એટલે આ પીધું છે.
કોણ આવી કોણ આવી મન તો હે
સાહેબ, નહીં પીધો.
નહીં નહીં પીધો.
નહીં પીધો પણ
એ સાહેબ, વાત કરું તમને
એ સાહેબ, એ
અમે
અમારે, તમે
સાહેબ,
પીધો જ નહીં, પણ
હજી હલતા ના બધા.
એ સાહેબ નહીં પીધો આજે.
મારા સાહેબને વાત કરવી પડશે.
પીધો જ નહીં.
સાહેબ, અરે એમ કે દારૂ નહીં પીધો ને આ જો હે, આ ફગે પણ હે કેટલો
તું ચિંતા મત કરીને હાલ ફોહલાવું
શું પીધો છે સાહેબ? નહીં પીધો અમે તો.
પાંચ દસ હજાર રૂપિયા લર આપણે ખાવા કોમ છે દારૂ.
પોત દસ હજાર લાવો તો પેલા આપણે અડ્ડા પાસે જહા ને તો પૈસા આપણને ડબલ મળશે. ઓના કરતા ઓને પકડશે ને અડ્ડામાં એને લાખ દોઢ લાખ રૂપિયા લાહારા
પણ હું શું કહું, ફોન પરથી પૈસા આવે તો લરા આપણે યાર દારૂ ની પીવું પડે યાર, બાર વાગે.
દારૂ પીવો પણ એને ફોહલાઈ અને અડ્ડાવાળા પાસે લઈને જાઓ, બે પોટલી લેવડાવો અને હે ને આપણે એને અડ્ડાવાળાને પકડો ને એને પકડી રાખો, બધે બાઈક બાઈક બધું અંદર કરશે.
હું શું પહેલા પહેલા પૈસા પહેલા લરા અને ધોકા લો ને જતા કર ને અરે પાછા કાલ જાય કે કાલ જાય તો કાલ જાય ને એટલે આપણે એમ કહીને અરે પીતા છે તારે પેલા આપણે એમ બોલશે કે તમે યાર તો યાર પૈસા પૈસા લ્યા ના ના તમે પોલીસને કહી દીધું થોડું ચાલે.
કાલ જાય તો જાય, હા
એટલે અરે કાલ પીવા જાય ને એટલે આપણે બે આપણે આપણે બે આપણે બે આપણે બે બાઇક લઈને ચીડી ચીડી જા અને ચેક કરશે.
તો પીવા જાય એના મારે હાલ પો અત્યારે જવું પડશે, અત્યારે જ.
અત્યારે તો પણ અરે પેલા પેલો બધું લઈને જતો રહ્યો છે દારૂ આવે.
કોઈ ની જો જો હશે ને તો આરે દારૂડિયા તો છે ને, આ તો બોલાવી લાવશે રા.
આપણે એને પૂછ્યું, આપણે એને પૂછી લો, આ એને પૂછો આપણે શું કે. અય તમે ક્યાંથી પીને આયા?
હા પીધો જ નહીં
અલા પીતા જ નહીં ભાઈ.
લે બે ચોખ્ખો ચોખ્ખો મેં કાંઈ હે ને ઓ
અમે સાહેબ, પીધો જ નહીં.
નહીં
ભૂરે ચોખ્ખો લે
સાહેબ
કેટલા પીધો?
લે ભાઈ લે પડી ગયો હે. ચાલ લે ભાઈ, તમે એમ કહો અમે દારૂ ને પીધો, ત્યાં તું આ ચો પડ્યો આમ જુઓ તમે.
નહીં પીધો સાહેબ, હજી તો
એટલે પીધા આ ફગે એટલે હમણાં તું બે ગયો બેસ બેસ લે બે લે બેસ ને કટ બેસો બેસ
નહીં પીધો સાહેબ અમે તો.
સાહેબ, બાઈક મારું.
બેસો.
નહીં પીધો સાહેબ અમે તો.
સાહેબ, બાઈક મારું, મને બાઈક આવી ગયું. બાઈક મારું સાહેબ.
સાહેબ લઈ લો બાઈક, આપણું લઈ લો.
ભયા, એ ભયા, એ ભયા, ભયા,
મારા ભાઈ બોલશે મને સાહેબ, બાઈક આલો.
લે ભોયતર ભોયતર
બાઈક.
લઈ જા.
ભોયતર લે ભોયતર આ
અમારું હે સાહેબ બાઈક તો, અમારું હે.
બાઈક તો મારું.
એ બાઈક તો મારું સાહેબ.
ચાવી લાવો ભાઈ.
એ સાહેબ આમ આવજો તો ગોઠતા નહીં.
સાહેબ, બાઈક ચાવી લાવો, ચાવી લાવો કે ચાવી લાવો કે અમારી
એટલે એટલે આવી તો તું હમણાં માર ખા. ધોકુલો તમે ધોકુલો ઓય ના લો.
દંડા ફાયર કરવા પડે. એ એ બેસ
સાહેબ.
આમ જતા રહો.
બેસ બે જા બે જા
બેસે બેસ બેસે
સાહેબ, આપણે જઈ સાહેબ,
બેસ બેસ બેસ.
બેસે બેસ.
લઈ ગયા આપણે અમારે ચાવી લાવો હલો,
ચોહીન પીધો દારૂ બોલો, ચોહીન પીધા બોલ. સાહેબ હવે અલે કેટલો દારૂ પીધો?
અમારે ચાવી લાવો સાહેબ. નહીં પીધો સાહેબ,
લે તા હાથ બોલો, હાથ
હા
સાચું બોલો સાહેબ.
બોલો, હાથ બોલો,
નહીં પીધો.
નહીં પીધો જ નહીં સાહેબ.
ચોથી પીને આયા?
બોલતા નહીં.
હું શું કહું, મારે એક થેલી જોવે. ચોકન થેલી ચોકન
મને ખબર સાહેબ, મન હું પીવા જાઉં ને એ મને ખબર છે.
સાહેબ મને ખબર નહીં સાહેબ.
તો તમે હાલો વાત કહો, વાત કહો.
સાહેબ, મને વીસ રૂપિયા આલજો ખાલી.
લે
ખાલી મને વીસ રૂપિયા આલજો સાહેબ.
વીસ રૂપિયા લો ને મને થેલી
વીસ રૂપિયા વીના ચાળી આલ, વીના ચાળી આલ્યો.
એ સાહેબ, મને વીસ રૂપિયા
થેલી પીવી માર દો સાહેબ.
પણ હાલ પેલો ભાઈ છે
એ સાહેબ, એ સાહેબ,
એ મારે પીવું પડશે સાહેબ, મારે એ પણ
પણ હીરો હાલ છે.
સાહેબ,
આમાં થેલી ઉતરી
પીવું પડશે યાર.
લે પાઈ તો ખરો, પણ તું બનતો થાય.
ગઈ.
વાત કહું
હા, બોલો બોલો.
બોલો શું કહું?
હું તમને એમ કહું,
થેલી જોવા હે.
હા
એ સાહેબ હું આ વાત કહું. જા તો પેલા બેસ ગયો તો બેસે, નકર આ થોડા પૂરી પડા.
એ બેસ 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 દંડા ફાયર.
બેસે બેસો બેસ.
શું
એ સાહેબ હું તમને એક વાત કહું, આવો હું પૈસા લઈ અને આપણે પીતા હોરું.
હા
તમે ધોકો મને લેજો અને ના ન માની તો માર.
હા તો એમ એ હરખી રીતના મનાવો, મોની જાય બરાબર, નકર પછી મન કહેજો ના મોને તો.
હા તો તમે હાલ તમે શેટા જતા રહો.
હા હું જાઉં, તમે બોલાવજો મને, ના મોને તો મને બોલાવજો ભાઈ.
હા એમાં મનાય ના આવું. એ ભાઈ વાત કહો, સાહેબ ને યાર પીવું હે અને મળે એટલા
હા ભાઈ, હા હા હોય હોય
મળે
એટલે તો હાલ ભાઈ હશી.
મળે મળે
મળે મળે ભાઈ, મળે મળે.
એટલે ભાઈ પી ગયા છો
હા,
મળે.
એમ કઉ છું ભાઈ હશે હાલ.
ઓ ઓ ઓય,
એટલે તું બંધ થાય ને તાર તો ટાલી થઈ ગયો. બેસો પડ્યો પડ
કેટલો કેટલો જોવે સાહેબ?
દસ થેલી જોવી.
દસ ઢીલી સાહેબ. અત્યારે તો પેલો જાતો રહ્યો છે, કાલ લઈ આવ્યો.
કાલ વહેલું મળી જાય
ખાલી નવ હોય.
કાલે ચલો હજી જાહો.
કાલે અમે આ ટાઈમે આવશે, ઓનથી થોડા વહેલા આવી શકે
હા
એટલે મળી જાય.
તો તમે હોય કેટલે રહો કાયમ?
એટલે કામ તમે એટલે કાલ તો નક્કી નહીં ખબર.
કેમ
તો તમારે એમ કરો, તમારો ફોન તો તમે જ રાખતા નહીં
ફોન નહીં રાખતો?
ફોન મારો ફોન નહીં,
હા, ફોન બોન કોઈ ના હોય, ફોન બોન કોઈ ના
ફોન નહીં રાખ.
ફોન ફોન હતો અડોણો મિલ્યો બરો.
તો
દારૂ પીધું
એટલે આ દારૂમાં દારૂ બધું અડોણું મેલો.
બધું, દારૂ
સારું,
એ
દાગીનો ને બાગીનો બધું અડમણું
તમારે
હું કહું
મિલ દીધું.
કાલ સાહેબ હું લેતો.
આ બાઈકે મારું નહીં સાહેબ, બાઈકે મારું નહીં, ચોરીને લાયા.
એટલે બંધ થાતો જોરે નું
એ ચૂપ, એ નહીં નહીં, ચોરી નહીં સાહેબ, આ તો હા પીજો વધારે કે
પી ગયો વધારે, સડી ગયો
તો
ચોરી નહીં.
વધારે,
અને હુઈ જા કેવાય છે હનુમાન.
હું જો જો શું કહું,
પી ગયો સાહેબ વધારે
હા
કાલ હું લેતા આવીશ.
કાલ.
કાલ તો તમે અમે આટલે જ ઉભા છો
હા
હા હા,
અને ના આયા ને તો હું તમને આ બાઈક મારા કને જ રાખ્યું આજ.
ના આવ્યું સાહેબ.
આ બાઈક આજ મારા કને જ રહે.
હા
કાલ તમે તાર આવો એટલે મને હંગાત લઈ જાયજો.
હા, તો સાહેબ કાલ કાલ બાઈક આવશો કે?
તારી બાઈક અમે હાલ છે તાણી. કાલ બાઈક હાલ છે પણ હું હાલ બે હોય હલ્યા ને ધોકું જોઈ લેજો.
હા
મારે સાહેબ ગંધ આવો. સાહેબ જી ગયા સાહેબ આવા સાહેબ, પેલા મોની તો ગયા હી, પણ એ ભાઈ એમ કે હી ઠેલીને તો આજ નક્કી નહીં, મેળ નહીં આવે.
હા, તો શું કીધું? થેલીને શું થયું?
ઈરા કે કાલ કાલ મળશે. એટલે બધા પૈસા જ મેં લીધા રહી, પંદર હજાર રૂપિયા મળ્યા મને લોકોને.
હમ હમ
એટલે આ બાઇક રહ્યું ને, આ બાઇક બાઇક આપણે થાણામાં રાખવાનું. અને હીરા કાલ આવશે ને કે કે હું મારા પૈસા આલ્યો ને હું તમને લઈ આલ્યો અને બાઇક આલજો.
હમ
એટલે હાલ તો અહીંયા જા દેવા હેડતા.
ઉભો રે, પેલું મારે અહીંયા ઇન્કવાયરી કરવી પડશે યાર.
તો હળો આપણે હરજો પૂછી લો ના ધોકો તમે યાર સાહેબ મોટા યાર.
લા તો લા
સાહેબ હેડજો. ઓય, કાલ મળશે ને પાછો.
કાલ મળી જાય હો.
ઉભો રે, અત્યારે નહીં મળે.
અત્યારે તો બંધ થઈ ગયું
હે?
અત્યારે તો બંધ થઈ ગયું છે, કાલ લઈ આવજો.
છે સાહેબ. અત્યારે તો બંધ થઈ ગયું. કાલ વહેલું, કાલ હોદના લઈ આવજો.
અને તમે પીને આયા, તમને મળી ગયું, અમને કેમ ના મળે?
હા, તાન ચાલુ હતો, હવે બંધ કરીને જતો રહ્યો ભાઈ.
તમને કાલ મળી જાય યાર.
કાલ કીધું કરું
ઊંચા અવાજે વાત નહીં કરવાની.
ના, કાલ હોદના મળી જાય.
ચલો હવે તમે ક્યારે તો બાઈક આસો પડ્યો ક્યાં નીકળો હેડો સાહેબ.
હા, એટલે હેડો.
એ ઉભો રે, કાલ જો નહીં મળે ને દારૂ તો આ રૂસા મૂસા બધું ખંચેરી નાખ્યું કરું.
હા સાહેબ,
તો આપણે સાહેબ
શું કીધું?
કોને બાકી ખબર?
હા સાહેબ, હા,
હા નીકળો હવે સાહેબ. સાહેબ ચાલો.
મળશે ને?
મળી જાય, મળી જાય.
હેડો, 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 હેડો,
એટલે આ બાઈક તારું સોરી તું જા ભાઈ તલ્લે. નીકળો નીકળો છે, નીકળો
હેડો, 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 હેડો.
નીકળો નીકળો સાહેબ, બંધ ચાલો. નીકળો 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 નીકળો.
લઈને આવજે કાલ, ન કરે દૂધ કાઢી નાખ્યું.
હું તો કોઈ નહીં લઈને આવ્યો. એ સાહેબ સાહેબ.